આજ રોજ ભારત સરકારની ગાઈડલાઈન મુજબ રાત્રે 8:30થી 9 વાગ્યા સુધી વિરમગામ શહેરમાં બ્લેકઆઉટ મોકડ્રીલ કરવામાં આવી, જેમાં નગરપાલિકા અને પોલીસ દ્વારા અલગ અલગ માધ્યમ દ્વારા સાયરન વગાડવામાં આવી હતી. ત્યારબાદ વિરમગામમાં સંપૂર્ણપણે રહીશો અને વેપારી દ્વારા રોડ રસ્તા અને મકાનો અને દુકાનોની સંપૂર્ણપણે લાઇટો બંધ કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં વિરમગામ ડીવાયએસપી તપનસિંહ ડોડિયા અને વિરમગામ ટાઉન પીઆઈ ડૉક્ટર કે.એસ. દવે દ્વારા સંપૂર્ણ શહેરમાં પેટ્રોલિંગ કરી વિરમગામ શહેરની જનતાને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. Faizal Vora, western metro news, Viramgam.
આજ રોજ સમગ્ર ભારતની અંદર જ્યારે યુદ્ધાભ્યાસનો પ્રયાસ ચાલુ છે, તેવા સમય દરમિયાન આજ રોજ ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું કે સાંજના સમય દરમિયાન બ્લેકઆઉટની પ્રક્રિયા કરવામાં આવે, જેથી આવનારા સમયની અંદર જ્યારે પણ કોઈ યુદ્ધ જેવી કોઈ ઘટના બને તો સમગ્ર નાગરિકો સુરક્ષિત રહે અને એર સ્ટ્રાઇક જેવી કોઈ પણ ઘટના બને તો નાગરિકો પોતાના સ્થાનની અંદર સુરક્ષિત રહે તે માટે બ્લેકઆઉટનો સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલું. તે અંતર્ગત આજે વિરમગામ ટાઉન ખાતે બ્લેકઆઉટને સંપૂર્ણતઃ સફળ માની શકાય તેવો પ્રતિસાદ મળ્યો છે અને આ માટે હું સમગ્ર તંત્ર દ્વારા વિરમગામની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ રીતે આગળના દિવસોમાં પણ જ્યારે સરકારશ્રી દ્વારા કોઈ પણ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવે તો તેનું પૂર્ણ પાલન કરો તેવી આશા સાથે જય હિન્દ, જય ભારત.